નમસ્કાર, હેતલ પટેલ, અમદાવાદ. હું આપની સમક્ષ એક કવિતા રજૂ કરું છું. કોઈકે સાચું જ કહ્યું છે, આખું ફલક નાનું લાગે જ્યારે મને કાનો લાગે, એટલે કે મા. આ કવિતા હું મારી માતાને અર્પણ કરું છું. મારા જીવનની તું જીવા દોરી, તારા વગર હું હંમેશા અધૂરી. સુખમાં કે દુઃખમાં સદા સાથે રહેતી, મને મારી મા જગતમાં છે સૌથી વાલી. નાભીથી પેદા કરે જે શક્તિશાળી, નવ મહિના બોજ ઉચકે તાકાતવાળી, પ્રસવની પીડા પણ ઉઠાવે હસતા મુખે, મને મારી મા જગતમાં છે સૌથી વાલી. શીખવી મને સમસ્ત દુનિયાદારી, બનાવી મને સૂર્ય જેવી પ્રભાવશાળી, પૂરી કરી મારી હરેક માંગણીઓ, મને મારી મા જગતમાં છે સૌથી વાલી. વારે વારે લડતી ને ટોકતી રહેતી, શું કરવું ને કેમ રહેવુંના પાઠ શીખવતી. આજે સમજાય છે તેની કડવી વાતો, મને મારી મા જગતમાં છે સૌથી વાલી. હારમાં તે સદા પીઠ બળ બનતી, લડતમાં હંમેશા તે ઢાલ સરીખી દિસતી, ગમે તે અડચણમાં રાહ તે બનતી, મને મારી મા જગતમાં છે સૌથી વાલી. ચરણમાં તારા હું મસ્તક નમાવી, કરું તારી વંદના હૃદયમાં ભાવ લાવી, રહે હંમેશા મને સાથ તારો, મને મારી મા જગતમાં છે સૌથી વાલી. મને મારી મા જગતમાં છે સૌથી વાલી. નમસ્તે, હેતલ પટેલ, નિજાનંદી, અમદાવાદ. Thank you.